નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પાકિસ્તાન આતંકવાદને નસ્તર નાબૂદ કરે, વડાપ્રધાનના કડક તેવર. દિલ્હીમાં મોદીની વિશાળ રેલી, કેન્દ્રને હટાવવા મોદીની ગર્જના. અર્જુન મોઢવાડિયાએ મોદીના આક્ષેપોને વખોડ્યા. વિશ્વ હૃદય દિન નિમિત્તે sweet sixty track and field કાર્યક્રમ યોજાયો. અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા વિશ્વ હૃદય દિન નિમિત્તે યોજાઈ રેલી. રેડિયો સિટી સુપર સિંગરની ગ્રાન્ડ ફિનાલે અમદાવાદમાં યોજાઈ. ભારત પાકિસ્તાન વચ્ચે તંગદિલીપૂર્ણ વાતાવરણમાં બંને દેશોના વડાપ્રધાનો વચ્ચે ન્યુયોર્કમાં બેઠક યોજાઈ હતી. નવાઝ શરીફ પાકિસ્તાનના વડાપ્રધાન તરીકે સત્તારૂઢ થયા બાદ વડાપ્રધાન મનમોહનસિંહ સાથે તેમની આ પ્રથમ બેઠક હતી, જેમાં મનમોહનસિંહે શરીફને આતંકવાદને નસ્તનાબૂદ કરવા સખત પગલાં લેવાની તાકીદ કરી હતી. સાફ શબ્દોમાં જણાવ્યું હતું કે એલઓસી પર શાંતિ દ્વિપક્ષીય મંત્રણા આગળ વધારવાની પૂર્વ શરત રહેશે. બેઠક દરમિયાન મનમોહનસિંહે પાકિસ્તાનની ધરતી પરથી સક્રિય થતા આતંકવાદ મુદ્દે પાકિસ્તાનને સખત પગલાં લેવા સ્પષ્ટ જણાવી દીધું. આ ઉપરાંત વડાપ્રધાને મુંબઈ હુમલાના દોષિતોને કડક સજાની માંગ કરી હતી. શરીફે તેમને આશ્વાસન આપ્યું કે મુંબઈ હુમલાના દોષિતોને બક્ષવામાં નહીં આવે. બેઠક દરમિયાન જ્યારે વડાપ્રધાને શરીફને ભારત આવવાનું પણ આમંત્રણ આપ્યું હતું.
એનડીએના વડાપ્રધાન પદના ઉમેદવાર બન્યા પછી ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીના રોહિણી વિસ્તારમાં આવેલા જાપાનીઝ પાર્કમાં ભાજપની મહારેલીને સંબોધન કર્યું હતું. તેમણે દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણી તેમજ બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને ઉખાડી ફેંકવાની હાકલ કરી હતી. મોદીની આ રેલીમાં મોટી સંખ્યામાં મુસ્લિમો પણ ઉમટ્યા હતા. આશ્ચર્યની વાત એ હતી કે આ રેલીમાં અનેક દેશોના રાજદૂતો પણ હાજર રહ્યા હતા. મોદીની રેલીને લઈને સમગ્ર દિલ્હીમાં ભાજપના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. મોદીના સ્વાગત માટે સમગ્ર શહેરમાં ઠેર ઠેર પોસ્ટરો લગાડવામાં આવ્યા હતા અને મોદીનું ભાષણ લોકો શહેરના ગમે તે વિસ્તારમાં સાંભળી શકે તે માટે એલઈડી સ્ક્રીન પણ ગોઠવવામાં આવ્યા હતા. રેલીને ધ્યાનમાં રાખીને દિલ્હી પોલીસે સુરક્ષા વ્યવસ્થા અત્યંત મજબૂત કરી હતી. પોતાના સંબોધનમાં મોદીએ ગુજરાતના વિકાસની વાતો પણ કરી હતી. યુપીએ સરકારની આકરી ટીકા કરતા મોદીએ જણાવ્યું હતું કે દિલ્હીમાં માતા, પુત્ર અને જમાઈની સરકાર છે. મોંઘવારીએ માઝા મૂકી છે. દેશની પ્રજા પરેશાન છે, પણ કેન્દ્રના કાને તેની તેની બુમરાણો સંભળાતી નથી. મોદીએ દિલ્હીમાં ડર્ટી ટીમ હટાવી ડ્રીમ ટીમ લાવવા લોકોને હાકલ કરી હતી. મોદીએ દિલ્હીમાં કેન્દ્ર સરકાર પર કરેલા પ્રહારોને ગુજરાત પ્રદેશ કોંગ્રેસે વખોડી કાઢ્યા હતા. પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં નરેન્દ્ર મોદીના બાર વર્ષના શાસનમાં છ લાખ ખેડૂત વીજળી જોડાણથી વંચિત છે. ગુજરાતમાં એક વર્ષમાં અગિયાર હજાર બસો પચીસ મહિલાઓ પર હુમલાઓ બન્યા છે, જ્યારે બાર વર્ષમાં મહિલાઓ પર દુષ્કર્મોને ચાર હજાર બસો ને સુડતાલીસ ફરિયાદો નોંધાઈ છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ ઉત્તર પ્રદેશ અને બિહાર કરતા કરતા પણ ગુજરાતમાં વધુ ખરાબ છે. ગુજરાતમાં પાંચ વર્ષમાં તેતાલીસ હજાર બાળકોનો આજે પત્તો નથી. છાસવારે અત્યાચારો, લૂંટ, દુષ્કર્મના બનાવો બની રહ્યા છે.
देखो, दिल्ली में जो सरकार बनी हुई है वो सरकार ने लोगों को चुन के वहां भेजा है। वो दंगा करवा के सरकार नहीं आई। लोगों को राइट टू इंफॉर्मेशन एक्ट से लेकर मनरेगा योजना दी और अपनी सरकार वहां बनाई। लेकिन मैं मोदी जी को ये कहना चाहता हूं लेकिन कि गुजरात में जो सरकार बनी है वो गुंडा बदमाशों की सरकार है, मर्डरर की सरकार है, पैसा लूटने वाले की सरकार है। यहाँ एक लाख करोड़ का भ्रष्टाचार करके ये सरकार गुजरात की लोकायुक्त की अपॉइंटमेंट नहीं कर रही है। यहाँ तीन साल की जिसको सजा खनिज चोरी में, मिनरल थेफ्ट में हुई है, ऐसे बाबू बोखिरिया जैसे मंत्री हैं, पुरुषोत्तम सोलंकी जैसे जिस पर चार सौ बीस करोड़ का मछली कांड का दफला किया है, वो वहां बैठे हैं। यहाँ जो यहाँ का मुखिया है वो उसका नाम हरेन पंड्या की हत्या में लिया जाता है, दो हज़ार दो के दंगे में लिया जाता है।
फेक एनकाउंटर में उनका नाम आता है, संजय जोशी की सेक्स सीडी बनाने में उनका नाम आता है और अपने ही गुरु आडवाणी जी उनके छाती पर बैठकर वो बड़ी खुशी का सपना देख रहे हैं। ऐसी हमारी सरकार, भारत सरकार ऐसी नहीं है। वहां तो डॉक्टर मनमोहन सिंह से जैसे एक आदर्शवादी विद्वान प्राइम मिनिस्टर हैं और हमारी जो पार्टी की मुखिया है उन्होंने ये प्राइम मिनिस्टरशिप का बलिदान देकर वहां आज वहां यूपीए की चेयरमैन चेयर अध्यक्ष बन चुकी है। और राहुल जी आज भी पद के सिवा लोगों की सेवा को आगे रख के।
મુખ્યમંત્રી હસ્તકનો ગૃહ વિભાગ સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યો છે. જ્યારે ઘણા મંત્રીઓ આ મુદ્દે રાષ્ટ્રપતિ સમક્ષ રજૂઆત કરનાર ભાજપના રાષ્ટ્રીય નેતાઓ ગુજરાતની ભાજપ સરકારના દાગી મંત્રીઓ અંગે શા માટે મૌન સેવી રહ્યા છે તેવો પણ પ્રશ્ન પ્રદેશ કોંગ્રેસ પ્રમુખે કર્યો હતો. નારાયણા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અમદાવાદે સ્વસ્થ હૃદય માટે સક્રિય જીવન તરફ આગળ વધવા સાહીઠથી વધુ વયના લોકોને પ્રોત્સાહિત કરવા માટે હૃદય જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત સ્વીટ સિક્સટી ટ્રેક એન્ડ ફિલ્ડનું આયોજન કર્યું હતું. વિશ્વ હૃદય દિન નિમિત્તે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં અમદાવાદમાં ત્રણસોથી વધુ સિનિયર સિટીઝન પુરુષો અને મહિલાઓ એકત્ર થયા હતા તથા તેમણે સક્રિય જીવન તરફ આગળ વધવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ કાર્યક્રમમાં વરિષ્ઠ નાગરિકોએ slow cycling, fast walking, basketball, સંગીત ખુરશી સહિતની પ્રવૃત્તિઓમાં પૂર પૂરા ઉત્સાહ અને ઉમંગથી ભાગ લીધો હતો. સિનિયર સિટીઝન ક્લબ ઓફ મણિનગરના પ્રમુખ તોતેર વર્ષીય ચિમનભાઈ પટેલ અને નારાયણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ફેસિલિટીના ડિરેક્ટર ડોક્ટર સાજન નાયર આ પ્રસંગે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના અંતે sweet sixty track and field ઇવેન્ટના વિજેતાઓને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી.
ખાસ કરીને સિનિયર સિટીઝનોની અંદર હૃદયરોગનું પ્રમાણ વધી ગયું છે, એટલે સિનિયર સિટીઝનોને સાઠ વર્ષ ઉપરના અમારા જે સભ્યો છે એ લોકો અને મણિનગરની છ છ ક્લબો સાથે, અને આમ તો મહામંડળમાં ચૌદ ક્લબો છે, એ ચૌદ ક્લબોને આપણે અહીંયા ભેગી કરી છે અને એ લોકોના જે હાર્ટ માટે જે દરરોજ મોર્નિંગ વોક કરતા હોય, અહીંયા કસરત કરતા હોય ને જે રમતો રમાડી છે, એટલે હાર્ટને કોઈ તકલીફ ન પડે, મજબૂત રહે હાર્ટ અને સારી રીતે છે તે લોકો પાછલું જીવન જીવી શકે, એટલા માટે છે તે આપણે આ બધી કસરતોના માટે અમે વારંવાર આ પ્રયત્ન કરતા હોઈએ છીએ.
લાસ્ટ સન્ડે જે તમને ખબર હશે કે એ વર્લ્ડ હાર્ટ ડે તરીકે સેલિબ્રેટ થાય છે આખા વર્લ્ડમાં. એમાં એકચ્યુઅલી સેલિબ્રેશન કરવાનો મેઇન હેતુ એવો છે કે આપણે હાર્ટની બીમારીઓ કેવી રીતે થાય છે એના માટે અવેરનેસ જનરેટ કરવાની હોય છે, તો એના લીધે આપણે હાર્ટની બીમારીઓથી બચી શકીએ છીએ. આ આ વર્ષની જે થીમ છે વર્લ્ડ હાર્ટ ફેડરેશન એ છે કે take the road to a healthy heart, એટલે તમારે ફિઝિકલ એક્સરસાઇઝ વધારે કરાવવાની છે. એ એ હેતુથી આપણે બધી એક્ટિવિટી એ પ્રમાણે જ આવી રાખીએ છીએ. અહીંયા બધા સિનિયર સિટીઝન આવ્યા છે અમારે પાસે, જેમાં અમે સ્લો સાયકલિંગ છે, ફાસ્ટ વોકિંગ છે, બાસ્કેટબોલ છે અને મ્યુઝિકલ ચેરનું આયોજન કર્યું છે.
पिछले एक साल में नारायण हृदयालय में हम लोगों ने जिस तरह से सेवाएं यहाँ उपलब्ध कराई हैं, खासकर हार्ट की जो प्रॉब्लम्स होती है उसके, काफ़ी अच्छा रिस्पांस है, काफ़ी मरीज सेटिस्फाई होके जाते हैं, खुश हैं, फैसिलिटीज़ बहुत अच्छी हैं। और मैं चाहूँगा कि सब लोग कभी भी कोई ज़रूरत पड़े, कोई हेल्थ रिलेटेड प्रॉब्लम, खासकर हार्ट संबंधित, तो ज़रूर आए नारायण हृदयालय ट्रीटमेंट के लिए। तो देखा जाए तो हृदय के लिए या दिल की अपने स्वस्थ रखने के लिए कोई एज नहीं होती है। हर उम्र के लोगों को आजकल हार्ट प्रॉब्लम हो रही है, लेकिन सीनियर सिटीजन्स को मोटिवेट करने का हमारा पर्पज़ ये था कि अगर वो लोग मोटिवेटेड हैं तो यंग लोग जो हैं, जो कम उम्र के लोग हैं, वो उनको भी मोटिवेशन मिलेगा कि अगर इस उम्र में वो लोग इतना एंथुजियास्टिक हो सकते हैं इन सब चीज़ों को लेके, तो हमें कम उम्र में भी ये सब चीज़ें फॉलो करनी चाहिए।
ओके, वापस से बता दूं, वासुदेव जी हमारे यहाँ पे बहुत ही सीनियर सिटीजन है। एक बार जोरदार तालियां हो जाए उनके लिए।
सत्तासी years.
सत्तासी इयर्स के। लेडीज, जेंट्स, वहां पे जितने भी लोग बैठे हैं, कम ऑन यार, एक बार जोरदार तालियां हो जाए। स्लो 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 चलाइए, पैर नीचे मत रखना, स्ट्रेच चेंज मत करना, कम ऑन। आपको
वॉल्यूम बढ़ा, वॉल्यूम बढ़ा, वॉल्यूम बढ़ा।
क्या बात है, कौन आगे जाएगा?
નારાયણા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર સુમિત વીરે જણાવ્યું કે સમગ્ર વિશ્વમાં થતા મૃત્યુમાં કાર્ડિયો વાસ્ક્યુલર ડિસીઝ સૌથી સામાન્ય મનાય છે. છેલ્લા ત્રણ ચાર દાયકામાં દક્ષિણ એશિયાના દેશોમાં, ખાસ કરીને આપણા દેશોમાં સીવીડીસી રોગચાળો ફેલાવો ફેલાવો વધ્યો છે, જેનું ચિંતાજનક કારણ છે. વૃદ્ધો આ જટિલ સીવીડીને ઝડપથી ભોગ બની રહ્યા છે. ઇવેન્ટ મેનેજર આલોક પંડિતે નારાયણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અંગે જણાવ્યું હતું કે અમારી હોસ્પિટલમાં મુખ્યત્વે વ્યાજબી કિંમતે સારામાં સારી સેવાઓ દર્દીઓને ઉપસ્થિત થાય અને કોઈ પણ જાતનો વધારાનો ખર્ચ દર્દીને ન ઉઠાવવો પડે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. અમારે ત્યાં બધા જ ડોક્ટરો ફૂલ ટાઈમ સેવા આપનાર હોવાથી દર્દીને ઝડપથી સારવાર મળી રહે છે. આગામી દિવસોમાં અમે વિવિધ કાર્યક્રમો દ્વારા જરૂરી જરૂરિયાતમંદ દર્દીઓ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશું. અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા ગઈકાલે વિશ્વ આરોગ્ય દિન નિમિત્તે અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી એચકે કોમર્સ કોલેજથી નીકળી ઇન્કમ ટેક્સ પહોંચી હતી. રેલીમાં મોટી સંખ્યામાં ડોક્ટરો જોડાયા હતા. રેલીમાં આરોગ્યને લગતા પોસ્ટર અને બેનરો હતા. રેલી દરમિયાન હૃદયની તંદુરસ્તી માટે કેવા પ્રકારનો ખોરાક લેવો જોઈએ, હૃદયના રોગના લક્ષણો વિશેની માહિતી અને માર્ગદર્શન આપતી પુસ્તિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત અમદાવાદમાં બે થી ત્રણ જગ્યાએ હૃદય રોગના સેમિનાર પણ યોજવામાં આવ્યા હતા.
એફએમ રેડિયો પર સૌથી મોટા સિંગિંગ ટેલેન્ટ હન્ટ એવા રેડિયો સિટી સુપર સિંગિંગના વિજેતાઓ જાહેર કરવામાં આવ્યા હતા. ગત વર્ષ કરતા અનેક નવા આકર્ષણ અને નવા ફીચર્સ સાથે શરૂ થયેલી રેડિયો સુપર સિંગિંગ ટેલેન્ટ હન્ટની પાંચમી સિરીઝને વીસ શહેરોમાં દેશના નવા અવાજની શોધ કર્યા બાદ ગ્રાન્ડ ફિનાલેમાં દેશ દેશમાંથી ઉભરતા નવા સિંગિંગ સિંગર્સ આપ્યા છે. આ સ્પર્ધામાં મિશેલ ક્રિશ્ચિયન વિનર રહી, જ્યારે ફર્સ્ટ રનર અપ તરીકે કાર્તિક અને સેકન્ડ રનર અપ તરીકે દિવ્યા રહી હતી.
मैं टॉप फाइव में हूँ अभी सुपर सिंगर में, रेडियो सिटी सुपर सिंगर, और बहुत अच्छा लग रहा है एक्चुअली। और हम लोगों ने वन वीक बहुत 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 ज़्यादा प्रैक्टिस किया। हम लोगों को मेंटर्स दिए गए हैं शशिकुंज एकेडमी से, तो उनके साथ हमने प्रैक्टिस किया था। तो it was a very, मतलब हम फ्रेंड्स भी बन गए, तो फन भी था, प्रैक्टिस भी था, तो कंपटीशन भी थी सबके साथ कि गाना कौन सा लेना है, कौन अच्छा गा रहा है, वो सब। लेकिन अच्छा लग रहा है, अभी टॉप फाइव में है तो बहुत अच्छा लग रहा है।
કેચ સ્પાઇન્સિસ દ્વારા સ્પોન્સર એવી આ વખતની ટેલેન્ટ હન્ટ વિજેતાઓને રૂપિયા એક લાખના રોકડ ઇનામો ઉપરાંત દેશના જાણીતા મ્યુઝિક ડિરેક્ટર સાથે કામ કરવાની તક મળશે. ભાઈ ભાઈ ફેમ અરવિંદ વેગડા આ સિંગિંગ કોમ્પિટિશનના જજ તરીકે બિરાજમાન હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.